ઉતરી ઉતરી બિલાડી આડી ઉતરી એની માને એક તો આ ચાલુ થતી નથી ઉપરથી આ ચાલુ થઈ ગઈ હે તમારાથી શું થવાનું તમે એક સંતાન તો આપી શકતા નથી મને અને ઉલટા ચોર કોટવાલને ડાટે ઓ અલકાડી અલકાડી આ બાબતમાં મેં તને ક્યારે કાઈ કહ્યું હે તો તું જ્યારે જ્યારે મનો ઠપકો આપ્યા કરે છે અલ્યા એમાં મારો કોઈ દોષ ખરો દોષ તો તમારો જ છે ને

ત્યાં બીજું છૂટક કામ પણ શોધી લેતો પેટ નો ખાડો પૂરવા જેટલું કામ એને મળ્યા કરતો અને લાલિયો ફિલ્મની સ્ટ્રગલના કારણે હજુ વાંડો જ રહ્યો છે હજુ સુધી એનો ક્યાંય મેળ પડ્યો નથી કુવારા કોર્પોરેશન કંપનીનો મેમ્બર આ લાલિયો એ લાલુ આ રંધામાં લાકડું વધારે ઘસાઈ ના જાય નહીં તો આ તારા રંધામાં મારો ધંધો બંધ થઈ જશે કાઈ નહીં થાય ભલા મિસ્ત્રી તમે ચિંતા ના કરો આ લાલુ છે ને બહુ ચાલુ છે જેને ઘસવા બેસે ને એને પૂરો જ ઘસી નાખે આવ્યો હતો ફિલ્મોમાં હીરો બનવા પણ નસીબ હજી થોડું પાછળ છે હજુ પણ એક એવો સમય આવશે કે તમે મને સલમાન ખાન જેમ જોશો હા હા તું તારું કામ કર પછી બીજી વાત હા મિસ્ત્રી જશું છું બસ મિસ્ત્રી આમ જ છૂટક તૂટક કામ આપજો બાકી હાલ ફિલ્મો બને છે તેમાં જે કામ મળે તે કરી જ લેવાય ભાઈ બોલવામાં તો તું બહુ હોશિયાર છે નહમ ગોવિંદા નહમ અમિતાભ ના અક્ષય કુમાર આપકા કામ બી ચાલુ હમે સીધે સાદે લાલુ લાલુ હમે સીધે સાદે લાલુ લાલુ યશ ચમનલાલ ક્યાં છે અનુ મલાલુ નથી આવી હજી આવશે આવશે હમણાં આવશે નો એ રામ રામ ચમનભાઈ રામ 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 હા વાહ આ મારું બેઠું મને એ નથી સમજાતું કે આ વિનિયો વાઘોડિયા રોડ થી અને આ લાલિયો આવે લક્ષ્મી સ્ટુડિયો અને હું આવું આજવા રોડ મને ઈ કે તારી ચામાં એવો તો કયો જાદુ છે

ગરમા ગરમ રજવાડી અને ઈએ પાછી ટના ટન હા લ્યો ઠોકે રાખો તમે અરે ભાઈ આ છાપામાં બ્યુટી ટિપ્સ બહુ આવે છે હો પણ આ બધી આપણા કામની વાત નહીં આ બધું બૈરોઓનું કામ ઘરે બેઠા એ લોકો મેકઅપનો સામાન બગાડ્યા કરે હા અને વળી પાછી જાતને ટચ અપ કરવા જાય બ્યુટી પાર્લરમાં હમ હા પણ મારા ભાઈ થોડોક લાઇટ મેકઅપ કરતા હોય તો હા

આ તમારા હિસાબ ની ડાયરી હાઉસફુલ થઈ જાય ને એ પેલા હિસાબ ચૂકતા કરી દયો નહી તો આ કી ઉધરી બન એની માને અહીંયા બિલાડી આધી ઉતરી લે અરે ભાઈ એક કામ કરી આ દિવાળી આવે છે ને તો દિવાળી ના બહાને બધા ચોપડા ચોખા કરના છે મારું બેટું આમ દિવાળી આવશે એ પેલા તમારું દેવાળું